અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે અને અસામાજિક તત્વો બેફામ બન્યા છે, કેમ કે વીતેલા અડતાલીસ કલાકમાં અમદાવાદમાં ત્રણ યુવાનોની છડે ચોક હત્યા થઈ ચૂકી છે અને chandkheda વિસ્તારમાં પણ આવી ઘટના બની શકે તેવી શક્યતા ત્યાંના સ્થાનિકે વ્યક્ત કરી છે. સાથે તેમણે chandkheda પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. અમદાવાદમાં દિવસે ને દિવસે નશાકારક જે પદાર્થો છે તે પકડાઈ રહ્યા છે અને આ જે નશાકારક પદાર્થોનું સેવન કરનારા વ્યક્તિઓ છે તેને પણ પોલીસ ઝડપી રહી છે, પરંતુ આ વસ્તુ ક્યાંક ને ક્યાંક અટકી નથી રહી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. chandkheda વિસ્તારના એક નાગરિક છે જેમનું નામ છે સંજયભાઈ, તેમનું કહેવું છે કે chandkheda પોલીસ છે તે તેમના વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે બંધ નથી કરાતી, પરંતુ તેને સમર્થન પણ આપી રહી છે તેવો તેમનો સીધો આરોપ છે. chandkheda પોલીસ છે તે આ વસ્તુ કેમ નથી બંધ કરાવી રહી તે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સંજયભાઈએ શું આરોપ લગાવ્યા છે તે આપ સાંભળી લો.
chandkheda વિસ્તારની અંદર અને આ વિસ્તારની અંદર રાજ પટેલ નામના યુવક ઉપર હુમલો થયેલ છે અને હુમલાની અંદર એના માથાના ભાગ પર ઈજા થયેલ છે. આ ઈજાનું કારણ એવું છે કે લુખ્ખા તત્વો ચાંદખેડાની chandkheda વિસ્તારની અંદર લુખ્ખા તત્વોનો ખૂબ જ ત્રાસ છે અને આ લુખ્ખા તત્વો જે ચરસ ગાંજાના રવાડે ચડી ગયેલા છે અને આ ચરસ ગાંજાના રવાડે ચડી ગયેલા લુખ્ખા તત્વો જે છોકરાઓ સોળ વર્ષથી પચીસ વર્ષની વયના છોકરાઓ છે, જે સાવ આ આ આ નશાના ચડી ગયેલો છે આ નશાની વાતે. બીજું કે આ વિસ્તારની અંદર chandkheda વિસ્તારની અંદર ખુલ્લેઆમ ચરસ, ગાંજો, દારૂ ખુલ્લેઆમ વેચાય છે. ખુલ્લેઆમ એટલે કોઈ કહેવામાં નથી આવતું કે ભાઈ ખુલ્લેઆમ કે રાજસ્થાનની અંદર જે રીતે ઠેકા એવી રીતે અહીંયા દારૂના અડ્ડા છે. બીજું કે અહીંના વિસ્તાર આ વિસ્તારની અંદર પોલીસવાળા પોતે હપ્તાઓ લઈ ભાગીદારો બની ગયા છે અને ખુલ્લેઆમ ધંધા કરાવે છે આ બધા. બીજું આવા વિસ્તારો અહીંયા ચાંદલોડિયાની અંદર બી આવો લુખ્ખા તત્વોનો જે ચરસ ગાંજાના રવાડે ચલા દેવ રાઠોડ પર હુમલો થયેલ હતો, સોલા પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ થયેલ છે. એના પછી અહીંયા છ મહિના પહેલા એક લાશ મળેલી હતી અહીંયા વ્રજ વ્રજ ચોકડીની બાજુમાં અને ઘણું બધું થઈ રહ્યું છે વિસ્તારની અંદર. બીજું કે આ પોલીસ વાળાઓ અહીંયા આ પીઆઈના રાજમાં ઘણું બધું હું શોર્ટ ટાઈમમાં બધું બહાર બી પાડવાનો છું, કોણ ક્યાં હપ્તો લે છે, કઈ રીતે લે છે, કયા વિસ્તારમાં લે છે, કોની એ ટોટલી નામ છે મારી જોડે સાતથી આઠ તો નામ લાઈવ છે અને હું એ બહાર પાડીને જ જપીશ અને પાડવાનો જ છું. બીજું modhera રોડ ઉપર આવેલું સવિતાનગર જે છારાનગર તરીકે ઓળખાય છે, એ વિસ્તારની અંદર ન્યૂઝ મળતા મને એવું પંદર મકાન છે અને પંદર મકાનની દીઠ ત્રણ હજાર રૂપિયા પર મકાન, એટલે પંદર તરી પિસ્તાલીસ હજાર રૂપિયા.
આ પિસ્તાલીસ હજાર રૂપિયાનો રોજનો હપ્તો છે, મહિનો નહીં, રોજનો હપ્તો છે. એટલે આ પોલીસ વાળા ત્યાં ભાગીદાર બન્યા છે અને પર ડે હપ્તો ત્યાંથી લઈ લે છે. અને ત્યાં એ એમના રાજમાં ખુલ્લે આમ ત્યાં દારૂ, ચરસ, ગાંજો બધું મળે છે. એના વીડિયો સાથે હું તમને આપીશ, શોર્ટ ટાઈમમાં રજૂ બી કરવાનો છું. બીજું કે આ આ વીડિયો છેક સુધી એસપી, ડીવાયએસપી, કમિશનર સુધી પહોંચવો જોઈએ અને આ chandkheda વિસ્તારની આ લોકોને ખરેખર ખબર પડવી જોઈએ. અને આ વિસ્તારની અંદર અહીંયા કોન્સ્ટેબલ, પીએસઆઈ બધા માલામાલ થઈ ગયેલા છે, ખૂબ રૂપિયા અહીંયા કમાય છે, બરોબર. અને અહીંયા ખરેખર બહુ ખૂબ વેચાણ ચાલુ ચાલે છે ખરેખર આ વિસ્તાર. અને બીજો આ વિસ્તાર ગાંધીનગર દક્ષિણની અંદર.
જે પ્રકારે આ નાગરિક છે તેમનું કહેવું છે કે નાના બાળકો હોય કે મોટા વ્યક્તિ હોય તે નશાકારક પદાર્થોના આદિ બની રહ્યા છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. વીતેલા અડતાલીસ કલાકમાં અમદાવાદ શહેરમાં ત્રણ યુવાનોની હત્યા થતાં ચકચાર મચી જવા પામી છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી એક વખત સવાલો ઊભા થઈ રહ્યા છે. chandkheda પોલીસે પણ ધ્યાન રાખવું પડશે કે તેમના વિસ્તારમાં અસામાજિક તત્વો જે બેફામ બની રહ્યા છે, જો તેને તે કાબૂમાં નહીં કરે તો આવનારા દિવસોમાં ત્યાં પણ આવી ઘટનાઓ પરિણમી શકે છે. જો ચાંદખેડાના પોલીસ અધિકારી આ બાબતે નથી કાર્યવાહી કરતા તો તેમના ઉચ્ચ અધિકારીઓએ આ બાબતમાં દખલઅંદાજી કરવી જોઈએ અને અસામાજિક તત્વોને કાબૂમાં રાખવા જોઈએ, આવા આરોપો ત્યાંના સ્થાનિકે લગાવ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.